પણ આજના દિવસે એક વર્ષ કમ્પ્લીટ થયું કે પોર અત્યારથી મેં દાદાને એવું કીધું કે ધૂણવાનો હું કોઈક ધૂણેતીનો વિરોધ નથી કરતો, પણ મારે કંઈક નોખું જીવવું છે. તો ઠાકરે એટલું જ કીધું હતું કે ધૂણન કદાચ કગર સાચી હોય તો સાચું પડે ના પડે, પણ જે ભાવથી તું દોડીને આવ્યો છું અને જો કદાચ એ ભાવે કગર અને વગર ધૂણે જો ભીલું ભીતુમાં ભાલા ના ભર્યું તો હું વિક્રમસિંહનો દીકરો નહીં, વિક્રમસિંહનો દીકરો નહીં. એટલે કોકનું શીખવાડેલું હોય, ચકથી મેળવી લાયા હોય તો માણાને એવું થઈ જાય, ઘણાને એવું થાય, મૂરખ હોય ને એ ગાંડી વાતું કરે કે હું બાંધી દઉં ને આમ કરી દઉં, હાથ પેઢીઓ તારી અહીં દરવાજા આગળ માથા પછાડીને મરી જાય ને તોય કઈથી કઈ વળે નહીં ભાઈ. એટલે ધર્મ છે, અને ધર્મે જો કદાચ જે શક્તિ આપી છે, જે ભાવ આપ્યો છે, કારણ કે ચાર દાડેથી બધા પૂછતા હતા કે દાદાની હાજરી, દાદાની હાજરી જ છે ભલા માણસ, કારણ કે વરસાદનું વાતાવરણ છે અને ધૂણીનું એમ કહું કે જાઓ કાલ વરસાદ આવશે તો આગાહી છે, પણ ચાલુ વરસાદે આદરો અને એક હળેકડીનું નુકસાન ના થવા દે ને એ ધર્મ. હા, અમારો ભાવ હતો. એટલે વધુ બોલતો નથી, પણ જે કોઈ આવ્યા છો આ અવસરમાં તો સુરાપુરા ધામ વતી, ગ્રામજનો, કુટુંબો વતી અને અમારા જે આ સેવક સમુદાય અને જે કંઈ બધાનું સારું જ બનશે. મારો ઠાકર એવું કહે છે કે ભૂદેવોએ મહેનત કરી, અને હું તો એવું નથી કહેતો, હું નાનું નાનું વસ્તુ રિસર્ચ કરું છું કે સાધારણ ફેક્ટરીમાં જો નોકરી કરતા એક નજીવી આવક છે એમને કે ચારસો પાંચસો રૂપિયામાં નોકરી કરે છે, અને હું બે દાડેથી કહું છું કે તમારે જવું હોય તો જતા રહો, તારી કે દાદા આપી રહે છે, અમે તો અહીં સેવામાં આવ્યા. એ એ જો ભાવથી ત્રણ દાડેથી વગાડે છે ને, મારો ઠાકર એવું કહે છે કે તમે જે બેઠા ને કોનું દુઃખ ક્યાં પડ્યું છે, જો કાલ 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 દાડો ઉગે અને કદાચ અમે સાચી સેવા કરીએ, ભક્તિ કરીએ છીએ, અને આમાં કોઈને પૂછીને ધંધો કરતો નથી, પણ એક જણનું જઈને જો મોતીપુરા જઈને વાત પૂરી ના કરી આવું તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં ભાઈ. દુઃખ વળગ્યું છે, બધું ભાળવું છું, મારો ઠાકર એવું કહે છે. પણ હવે આગમવાણી નથી કરવી ને કોઈ ભવિષ્યવાણી ન કરવી. ઠાકરને એવું કીધું છે કાલ પરિવારનું જે થાય કે જે હોય ગામને મારા કુટુંબને રાજી રાખજે, અને મારેથી થશે ત્યાં લગીને અવાશે ત્યાં લગીને આવીશ, બાકી તારા મરજીની વાત છે હવે. એટલે હું હૃદયના ભાવથી જેને કરું છું અને જેના નિમિત્તે આપણે અહીં ભેગા થયા છીએ, બે હાથ ઊંચા કરીને જય બોલાવાની. બોલો કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આયા છો, કારણ કે આ ભાવ હોય એ આવી શકે, અને કદાચ દાદાના અવસરમાં કોઈનેથી નથી આવવાનું તોય મારો ઠાકર એવું કહે છે કે કાને શબ્દો પડ્યા હશે અને સાચી નાભી છે અને એમની કગર છે કે દાદા અમારે આવું હતું પણ આવા વાતાવરણને પાણી ચારે બધે ભરાણું છે, અમે નથી પહોંચ્યા. મારો ઠાકર એવું કહે છે કે પચીસ દાડો થાય ને જો હું તને ભેગો થવા ના આવું તો હું ગંગાબાનો દીકરો નથી ભાઈ. એટલે હાચવા છે ને કાયમ મારો ઠાકર હાચવશે. બધાને એક જ કહું છું કે આ મનુષ્ય જીવ મળ્યો છે, ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકતા ભટકતા આયા અને આ જગત ઉપર આયા છો તો તમે કોણ છો એ બતાવશો નહીં, પણ તમે કોણ છો એ જાણ્યા વગર જતા નહીં ભાઈ. આ જ જીવનનો ઉદ્દેશ્ય છે. એટલે હવને મારો ઠાકર એવું જ કહેશે કે સારું થશે, જે જેવો ભાવ જેની જેવી લાગણી, હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું. અને જે કંઈ દાદાએ અમને આપ્યું છે એ અમે આવા વાળાને પીરસીએ છીએ. એમાંથી કદાચ અમારેથી સારું નડતું પીરસાય તો દાદાનો પ્રસાદ સમજીને અને એને આરોગ્ય જીજો. મારો ઠાકર એવું કહે છે કે ત્રણ પેઢીનું ખવરાયેલું નાભે પડ્યું છે ને તો વહેલા પરોઢીએ મારે કાઢી નાખવાનું હવે. એટલે કોઈ ખોટી અપેક્ષા ના રાખતા, કોકને એવું થાય પણ નથી, મારે દાદાની ભક્તિ કરવી છે, ધોણવું નથી ભાઈ. એટલે એનો ભાવ છે, એનો લગાવ છે અને એ ચારણ છે. અને મેં તો આજ જગત, આજ તો ગોવિંદભા ગાડી બંગલા છે એટલે ગોવિંદભા ઓળખે, બાકી જગતમાં જ્યારે કંઈ નહોતું અને એ આવીને એમ બેઠા હતા. મેં કહ્યું હું મરદ સિવાય ભાઈબંધી નથી કરતો. મારો ઠાકર એવું બોલ્યો હતો કે કદાચ વેળા વેચાઈ જાય, નાભીએ ગાંઠ મારીને મૂકી દેજે, જો તારી સડતી વેળા ને તારો શોકો કદાચ આ ધરતી ઉપર પડવા દો તો મારે નવ્વે વરે વળવું નકામું પડે. એટલે વગર માગે, નકર આ અવસર હતો, અમે કોઈને આમંત્રણ ન આપ્યું. આમંત્રણની રાહ જોવો ને એ આપણા ના હોય ભાઈ. વગર આમંત્રણે મેં કાલે જ મને યાદ આવ્યું હતું, કીધું ગોવિંદભાને, પણ મેં કીધું ના લાય આજ એની પરીક્ષા લઈ લેવી કે જો કદાચ એને ભાવ હોય તો વગર બોલાય આવે તો માનું. અને કદાચ એકવાર આંખું બંધ કરીને મારા ઠાકરે ભરોસો મૂક્યો હોય ને, એક દુનિયા ગમે એટલા બંડલા વેરી દે તો એનો વિમાન વેચાય નહીં ભાઈ.
એટલે ગોવિંદભાઈ રાખ્યા છે ને રાખી જાણશે, જે જેવા ભાવે આયા છો ધર્મ કર્મ રેણી કેણીનો રામ છું ગોવિંદભા. જ્યાં લગીન તમારી રેણી કેણીમાં ભાવમાં કભાવ નહીં આવે તો મારો ઠાકર એવું કહેશે કે મારા ઉમડે દુબળાશ કોઈ દી નહીં આવે. પણ એવી અધીરાઈ ના લાવતા કે તમે નાની એવી સપટી હાથ ધરીને ઊભા હોય અને મારે હુપડું આપવું હોય તો એ નાનો પડે. એટલે એવું ના કહું કે મેં દાદા આગળ જઈને લાંબો હાથ કર્યો તો મેં કહી ના આવ્યું કે એ ઘરે પાક ને તો હુપડું ભરીને આપી દે, ખાલી તારી લાયકાત રાખજે ભાઈ. એટલે હવનું સારું મજા મારો ઠાકર બોલે છે. અને મેં તો કાલે તે રમણ ભમણ થઈ ગયું અડધો કલાકમાં. એટલે દાદાને મનથી હું એવું નથી કહેતો કે દાદાએ પરચા પૂર્યા ને હું ચમત્કારી, કારણ કે મતી મતી અને ભૂદેવે મારા અનુષ્ઠાન વચ્ચે ચાલતું હતું તારે એમને એક શબ્દ વાપર્યો હતો, મરકટ મરકટ. એટલે મને એમ થયું કે મરકટ શું હોય છે સંસ્કૃતમાં, પણ યાદ રહી ગયું કે આ માકડું કહેવાય એમ. એટલે માકડા જેવાય ઘણા આ ધરતી ઉપર હોય. એટલે આપણને વધુ તો કહેવું નથી, પણ જે જે ભાવે આયા છો, જે જે લાગણી કદાચ કોઈને કોઈ કારણસર ના આવવાનું, કોઈ નોકરી ધંધામાં અટવાનું, તો મારો ઠાકર એવું કહે છે કે સદાય તમારી લાજ રાખી અને રાખવાની. કારણ કે ધૂણીને કોઈ દાડો બીવડાયા નહીં, બીવડાવવું એ મારા લોહીના સંસ્કાર નથી સમજ્યા? કારણ કે નવે વરાની જોડી એને ભરવી છે તો બહુ લાંબુ ગણિત માંડ્યું હોય છે કે સમય વખત જેવો આવે.